છે. કોઈ એવું ના હોય કે રાજકીય અનુભવ ના હોય, કોઈ એવું ના લાગે કે આગેવાન એના પાંચ આગેવાનોને લઈને આવ્યા હોય તો એમનું કામ માટે, એમના સન્માન માટે કઈ રીતે એની જોડે વર્તન કરવું જોઈએ. એવું લાગવું જોઈએ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોને શું જરૂર છે. એવું લાગવું જોઈએ પ્રજાના પ્રતિનિધિ તરીકે કે એક નાનામાં નાનો માણસ એ વોટ આપતી વખતે એના વોટનું, મતનું મૂલ્યાંકન એટલું છે ને દેશના વડાપ્રધાનનું મતનું મૂલ્યાંકન એટલું છે. એ વાત બહુ સમજીને સત્તામાં આવ્યા પછી એને જાળવી રાખવું પડે અને તમામ સમાજો હળી મળીને રહે, ભાઈચારાની ભાવના રાખે અને એમાં કઈ વર્ગ વિગ્રહ ના થાય એ જવાબદારી જે તે આગેવાનની હોય છે. વાવ વિધાનસભામાં બીજી વખત જીતીશું, પણ કોઈ તમને એવી ફરિયાદ નહીં કરી હોય કે ગેનીબેને કોઈ સમાજમાં વર્ગ વિગ્રહ કર્યો હોય કે કોઈ સમાજમાં ક્યાંય નુકસાન કર્યું હોય. ત્યારે તમારી બેન તરીકે, દીકરી તરીકે આજે તમને એટલી ચોક્કસ ખાતરી આપું છું કે તમારા આશીર્વાદથી લોકસભામાં જવાનું થાય તો તમને કોઈને, કોઈ એકાબીજા સમાજને ક્યાંય મન દુઃખ ન થાય મારા વતી કે મારા સમાજ વતી, એની 100% આપને હિંગળાજ માતાની સાક્ષી આપ સૌને ખાતરી આપું છું. મારા વિધાનસભામાં મારું પિયર અબાસણા, એટલે અહીંયા તો હું મામેરું ભરવાનું કહું, પણ આ મારું મામેરું ના મગાય, આ મારે દુવારું માગવું પડે. અને એ પણ 2007માં, 18 વર્ષ પહેલા દિયોદર તાલુકામાં કોતરવાડા હારું છે, એટલે આ તમને એમ ના કહ્યું કે મને જુવારું આલો એમ, એટલે ભાઈ મામેરું આલો એમ, જુવારું માગવું પડે. અને 18 વર્ષ પછી હવે પરિપક્વ ઉંમર થયા પછી ભાઈએ ભાગ માગવા માટે કરીને આવીશું. આપણી સંસ્કૃતિ, આપણી પ્રણાલિકા રહી છે કે ભાઈ ઉંમર થાય અને જુવારું નોખું માગે એટલાને ભાઈએ ભાગ આલવો પડે. એટલે 18 વર્ષે ભાગ માગવા આવીશું, મજબૂતાઈથી ભાગ બધા આપશો ને? એટલે ભાગમાં બીજું કાંઈ નહીં જોતું, હાથ બારના ઉતારામાં કે એમાં કઈ નામ નહીં રાખો તો ચાલશે. અને એ બધી તમારી બધાની કૃપા, એવડી મોટી કોઈ જરૂર પણ હોતી નથી, પણ એક દિલનો રિશ્તો. આજે ઠાકોર સમાજ એ 75 વર્ષમાં તમામ સમાજોને નાના મોટી તમામ ચૂંટણીઓમાં મદદ કરી છે. આજ તમે સામાજિક રીતે કે રાજકીય રીતે મદદ કરશો તો એ કાલે તમારું જમા રહેવાનું છે. અને જમા રહેવાનું છે ત્યારે ત્યાં ગમે એટલા વોટ આપો. આજ ધારો કે સાહેબ છે, ભરતસિંહજી છે, ભાઈ આપણા નરસિંહભાઈ છે, નાનજીભાઈ છે, બીકે સાહેબ છે, આ બધા તમામ સમાજના આપણા આગેવાનો છે. એટલે બેંકની અંદર આપણે કોઈ લોન લેવી હોય ને તો આપણે મુખ્ય ખેડૂતને જામીન આપવા પડે છે કે ભાઈ તમે ના ભરો તો તમારા જામીન કોણ?
એટલે મારા જામીન આ બધા બેઠા એ અને તમે બધા જે ઘેર નથી આવ્યા અને બીજા છે એના જામીન તમે થાધું અને તમારા જામીન મારા નાના મોટા ટાપા માટે આ બેઠા. એમાં સીધું ટાપુ ઊનું છે તો એ જામીનની જરૂર લગભગ નથી રાખી, પણ આપણે નિયમ પ્રમાણે જામીન આપવા પડે. એટલે આ વહીવટી પ્રક્રિયા પ્રમાણે આ શિવભાઈ સાહેબને આ બધા જ આગેવાનો તમારા બધાના જામીન છે. ત્યારે વિશેષ ના કહેતા 15મી તારીખે.